મારા વચમાં જે જે આવે ને એની તો હું હાલના લુસોજી મેલું છું. આપણે છે ને માથા પાડે છે અને તું તો લે જતું લ્યું. મારો જો મારા બીવાનો કૂતરા બીવાય તો લે માણસો છું ના બીવાય. આટલો કોઈ ગોઠો ને કોઈ ગોઠવાનો નહીં. તો એટલું સારે છે, પણ શું કરું? ઘણા ડાયરેક્ટ કોઈ દબાય નહીં, કોઈ દબાવશે. एक बार शेर के पंजे में आ गए ना, फिर तो कहीं नहीं जाएगा. પણ દબાવ કોને? પાંચ બોલ્યા કે તું આટલું ને, પણ કને દબાવ નહીં મજા આવતી યાર. કોઈ કોઈ આપણા હમો પલતું જ નહીં યાર, શું મજા મજા આવે?
કાકા, આઈડિયા તો જબર છે, ભાવ જબર આવશે આપણે.
આજે એટલે માથે ઊંચા ઊંચા વધી જાય જોજે યાર.
તમે ગઠિયા, મોટો હું તમારી પાસે.
અલે જો,
એટલે તારાથી લે, એટલે એટલે અમે તો જો હજેલો છે કે આ લાબલી જેવો નહીં.
અલે એટલે જ જો મમ બોલો જો યાર, જો
એ આ કીધું કીધું ને, હવે કહેતો ને કે એકી થાપીને આવી ગયો. હા, અહીંયા જતો લે હો, જતો લે ખોટું.
લો નાહી દેજો આ ફોલ્યો.
આ હેરા મને એમ બે બાપ બે ત્રણ ખોટા ગોટા નહીં દલે મને તમે હાલતા.
હું તો જઈશું ગોતી જલ.
અમે ગોતા તરશે પાહુ હો. અઠીલાજી બોલવાની અઠીલાજી કીધું હે ભાઈ અઠીલો ગાયો પાહુ.
આ લો અછલો અછલો ન કર્યા, અછલો ડોન કહેવાનો. અછલો ને માથા ભાઈ અછલો છે. તમને
એટલે હવે કશું તમે માથા પર ને આ પેલું કૂતરું જાત હોય ને એરી કાઢી જાય તમને.
એ ફૂડ ફૂડ.
તને સી નહીં દેખાતો? હા, સી નહીં દેખાતો. હા,
એટલે મને તો મન્યાળું દેખાય છે, નહીં દેખાતું.
એટલે આ જતો રે. અત્યારે મારું મગજ ઠકાણ નહીં, હું બોલો ખાવા દઉં એનો મતલબ.
અલા હું જોઈ જઉં ઉપર. અલે આમ તો એમ બોલ્યો શું કરી લેવો?
અલ્યા અમે એમ એમ દબાય, તને નહીં ખબર લ્યા? હા, મારે છે આદત ચેવી છે ખબર?
કેવી આદત છે કહેજો ખાલી.
અલ્યા છે,
અલા કેવી આદત ખબર હે? તમે મોડું ઉઠવાની આદત છે વળી, ઈ તો મને ખબર હો,
અલ્યા મારી આદત ચેવી છે, બધાને દબાવવાની આદત છે ને. આ મારા પર લ્યા હું ચાર પાંચ વખત તો પેલા જઈ પેલા કને જઈને આ પોલીસમાં જઈને આવ્યા. ખબર છે પેલા જગલાને ચો માર્યો તો?
ઈ તો ખબર હે રે. ઈ તો તમે પેલા મહી નાખો.
એટલે કોઈના માલિક હે, કોઈના માલિક. હા હા, હું હે
અલા ઈ તો એનો એકલો હતો ને તમે કેટલા હતા હો, બહુ એકલા ના ગમતા.
અલ્યા એનો એકલો હતો, પણ એક કન અડવા લીધા હતા હું. એટલે પછી હું ને વન વર્સિસ વન કરી લીધું. હા,
એટલે શું તમે વળી? એટલે તમને મારી દો તેરો એ તો બીવાઈ ગયો હતો.
અને તને તો યુ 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 મારું.
એટલે તમારથી આ ધોબલીને હાળી ગયેલું નહીં ઉખડતું તો તમે મને શું મારશો?
હા, એટલે વાલા અત્યારે જતો હું બોલા ખાવા જવું યાર. એટલે યાર તું મગજને પથારી નથી ફોડી યાર.
એટલે તો તમારી વાતે જોકી તમે હું બોલાય, તમે હું બોલાય?
ના ન્યા કરતે ભાઈ, તું ન્યા ન્યા ખોટું. અમે આ બે હાલ તારા તમે કુવામાં દાટી નાખો, જતો લે. હા,
લ્યો દાંત નાખો ભો, અમે અમારા છોકરા બે આવી ભા દાંત નાખો. લ્યો આખું
એટલે તારો બાય ગોતો નહીં ધરે, જતો લે. હા, ના કે લ્યા હું જો મને ખબર ને તને. હા, અલ્યા કાચ જો મને જતો જતો રે તું હજી.
જો મને હો અલા તમે કાજુ લઈ લઈને આવી આવી રહ્યા હો, હવે જવા દો ને હવે. આ મારું ઓળશ્યું બાળું છે અને હળગતું નહીં એટલે. અને માર ડોશી તો મારું ઓળશ્યું ઘરે પગ તકવા નહીં દેતી, ઘરથી શેતા નહીં શેતર શિખર આખો દાડી અમશી આમ ની અમશી આમ જાવું પડે, આ હળગાવું પડશે પાછું.
અહીંયા તારી ડોશી ને તારી ડોશી એટલે આના ભેગું બળી જાય તમારે તમારી ઈ દોત ના એટલે મારી કાંગી મળી તો મળી. હા
એટલે બળાઈ અમી ની તમે.
અલ્યા તમે બલ એટલે તમારા ઘરમાં કશું ખાય હોય ને અલ્યા કોણ ભરે અલ્યા તમારે? હા કોણ ભરે
એટલે અમાર તો ઘરમાં ઘણું કાંઈ એવું તમારા ઘરમાં નહીં.
અલ્યા? હું આટલા દાડા ડોશી મરસું લોટલો કરીને આલતી હોય લ્યા. રવા દે રવા દે ને આના ભેગું બળી જા બળી જા.
એટલે તમે તમે આ પાવરમાં પાવરમાં મરવાના જ છો એકદમ.
અલ્યા પાવા તો વળી હથીના લેવાનો ને છેટનો લેવાનો. હા આ પેલા પેલા માર્યો ને તારનો પાવામાં આવી ગયો.
અલ્યા પેલા માર્યો એક જણો માર્યો, બચારા એકલા જ માર્યો, અમે કેટલો પાર કરી પાવ.
અલ્યા તું આવ્યો તો તારા મેચી મેચી કુવા મૂછી દી મેલો. હા
અલ્યા તારી મેચ ચાલી નથી લો.
તમે તો બાહુ અમે બહુ વિરોધી છો ને એ તો મને ખબર છે. હા તન એટલે વિરોધ તો બરોબર નો એટલે લાવના તમને કોઈ બોલવા નહીં દેતું.
શું વિરોધ કર્યો?
અને પાહુ વળી કે અમે આગેવાન. એટલે આગેવાન ના હોય ને આપણા ગામમાં આગેવાન, આ આગેવાન તો યાર ગામ આપણે સુખી ખાય ના કે કદી ખાવાનું નહીં.
અલ્યા પણ તને શું થાય છે?
એટલે તે પછી વળી કે કે મારા વચ્ચે શું કે કે અમે આગેવાન. એટલે ખાહરામ બેસતા હોય છો તમે ખાહરામ.
ચિયા દાડો તું આગેવાન લે?
અલ્યા હવે જતો રે જતો રે.
મારું નામ છે દજો કાળો અને આખા ગામમાં બૂમ પડાવું છું.
અલ્યા કંટ્રોલના સોખા જતો રે જતો રે તું પછી.
અલ્યા કંટ્રોલ નો છોકરો કંટ્રોલમાં છે.
અલ્યા તું સોખો કંટ્રોલમાં લ્યા કંટ્રોલના સોખા બાકી નહીં લાગતો ને? હા
શું આ કંટ્રોલ નો છોકરો લાગુ લે તને?
હા અલ્યા સોખો નહીં લાગતો તો તો કાળિયો લાગી મેલો ના.
અલ્યા એક જ થાપ હમણાં વેચી નાખ્યો.
ન્યા આ જો નાખ્યો આ આ દારૂથી કોઈની છાપ નહીં કાઢીને ખાવાના નહીં. હા
અલ્યા આ સી હાથ પિંજર ની પાઉ ટણી કરે, પેલા એક જણા માર્યો એમો છે
ए कुत्ते की पूंछ यहाँ से जता है नहीं तो तेरे को मैं इसमें दांत दूंगा, सही कह रहा हूँ।
નાખજે લેજે. અલ્યા એમ તો વખત નહીં.
અલ્યા ઓકાત પર વાત નથી લાય ખોટું મેં તને દબાઈ નાખો પાછા દબાઈ દબાઈ નાખો પાછા. હા
અલ્યા દબાજે દબાજે, તું પોતે ચીડી જેવડું હી.
અલ્યા એ હાલો મને કે ચીરી ગયો. માપજે માપજે હાથ માપજે ખાલી માજ માપજે.
અલ્યા આ નહીં માં બે શેટુ લે તો
તું સેતુ લે જતો રે જતો રે મો.
મેં કોઈ છે લે આમ પાવ કે મેં કોઈ છે પાવ અમે ઈ વળી કે અમે ડોન.
અને તો
અલ્યા ચા શેના ડોન તમે મેકો છો?
અલ્યા અમે આ કાચ જેવાના દોન છે આ કાચ જેવો હાલવામાં ફેમસ નહીં ખબર લ્યા તને?
અલ્યા તું તો કાચ જેવો નહીં અને ગટર જેવો છે તું તો.
એટલે આ ગતલ તો લ્યા આ ઓમ હોય આની વાત જાજે. આ જે જે આ બધું હળગાન છોડી મેલજે ન કે ખોટું ગોતો નહીં જલે. હા
અને તારા બાનું આ જગ્યા તારા બાની
ના તારા બા મેલીને જોતો તારા બા ખૂંટ કાઢીને જોત નહીં
તારા તાર હળગન તો ક્યાં આનું આ મોળ ગાવું તારું આવ્યું?
તો વાલા આપણું હળજું ને હળજું તો સમજી લેવાનું કે ગોતો નહીં જલે. હા
અલ્યા તને અંગાસ અંગાસ ભેગો હળગાઈ નાખ્યો, હળગાવો થશે તો.
જતો તું અત્યારે જાય યાર, મગજ ખરાબ કર્યો.
માર દાન નહીં, માર આયુ હળગાવાનું હે.
એટલે તે ભેળો ભેળો હલક જે કે યાર તું તું
તન હળગાવું હે નાખું હમણાં તને અંગાશ.
અહીંયા જતો રે પાન બોલે કછો મેં છૂટીને જતો રે કછવા.
અરે રાજે કસવા વાળી.
હો હટ હટ. લે આ તારી એક ચકલું તો દેખાતું નહીં.
આ માય કાંગલીઓ તો ચકલા કાઢા રે કરે, આ શીલાને કોઈ ફેલો ના પડે.
ક્યાં કોને માગી તું?
અહીંયા એટલે વાલા તને કહેવા માંગુ છું.
લે તું
એટલે સુલવેલ જેવું મોઢું કર્યા કે જાગી યાર.
તું લે ચાલ જતો રહો. હાલ હું મૂળમાં નહીં એટલે જતો રહે, પહેલથી કહું.
અલ્યા હું તો યાર મમરાને ના હોય, તું યાર શું યાર આમ કરીશ?
અલ્યા તું લે બોલે આગળ જાકી લે ભયા.
હવે યાર ભલે ભલે ના કરી અસલો દોને ક્યાંનો આપણે કોલર ઉપર
આમ કર દે હમી રીતે નહીં હારા લાગતા.
એટલે હોકે ના લાગતા યાર, તમને ચમ બોલતા થાય યાર? આ આ ત્રણ મહિના તતી ગયા, તારી વાત ખાયા વિડીયો આમ થાપ દેવા નહીં કઈ એક થાપે તને તો મેચી ભાઈ નાખો. હા અલ્યા ખાલી ત્રણ મહિના તકો લે, અમાર સ્ટ્રાઇક ગયા પછી તો તારી જોઈ ખાલી તારી વાત એટલે જોઈ ખાલી.
અડજી અડજી એટલે તું ક્યાં શું માગી?
અલ્યા વિડીયો મેં યાર નહીં દેવાની થાપ હમજ કે યાર.
એટલે વિડીયો જેમ નહીં દેવાની તાકાત છે, પણ તાકાત છે મોય.
અલ્યા તાકાત એટલે જતો રહે નકર ખોટું હવે નહીં હાલન થાપ નહીં હાલન તની.
ચમ ચમ ચમ
અલ્યા કાજુ લે તારી લઈ લ્યો, ના બોલતો હોય તો.
તું તો કાજુ આલોમાં ધાનો થઈ જશે.
અબે ઓય કાહે કોઈ રે યા સે જતો રહે નકર ખોટું મેં રસ્તા અલ્યા આ રસ્તામાં બે ત્રણ જણા પેલા આમ ઘાલીને આવ્યો જોઈ, એક જણા બે જણા એમ ઘાલીને આવ્યો છું અને એક જણા બે તો આમ ઘાલીને આવ્યો છું.
એક વાત સાંભળી મોટા, તું પેલા બોલતે છી લે ભયા, બોલતે શીશ કે હમી રીતે
હા અલ્યા સાબલે મુધો નહીં મારું નામ. હા પાંચ બોલે કે છો મેં ઉપર છૂટીને જતો રે. હા કાળા કોયલા ના
થૂકતે આવડે, થૂકતે આવડે તો તો બોલી શું કરા? થૂકતે નહીં આવડતું બોલવાની.
એ તું યાર છોકું દાલી યાર એ કો ગોગી યાર
લા કોણ બોલેલા હોય કણ કે લડાઈ છું?
બોલા ખબર નહીં પડતી, બોલ ના
જવા દો મને, જોવા દો.
યા
એટલે આ તો અઠીલોજી છે.
બોલા નહીં.
અરે તમારે શું છે?
જતો કાજો
દરરોજ દરરોજ દીકતો. અરે ચોથી લાવ તો બી આવ કાચ જેવું કાચ જેવું આખી દુનિયાથી.
આ મને તો વાયને શીખવાડ્યું હોય ને વાયને
આખા ગામને હાથી જ શીખાય. હા
એટલે નહીં શીખડાવાનું કહી દીધું તમને તાણી.
અલ્યા લખુજી તમને હું કશું નહીં બોલ્યો એનો મતલબ એ ના સમજો કે તમને હું દબાયા કે નહીં લો. હા
એટલે અમારા ખેતરમાં કાંઈ તમે પાવર છે ના કરો આટલું બધું.
ને હા પાર છે ના કરો તમે.
अल्लाह जो इला, यहाँ अछिला जहाँ पर पग पैर रखता है ना वो इलाका अछिला का हो जाता है।
તમારા ખેતર લઈ તું આ દે.
કે જે જે જગ્યા પર
શું કીધું? શું કીધું?
જે અલ્યા જાણીએ.
લે બોલતે તો નહીં આવતું તોતરા, તું ન્યા કરજો અહીંથી.
અલ્યા બોલો ખાવા આવ્યો હું, બોલો ખાવા. હા
એટલે આમ મગજ ખરાબ ના કરી લે તું.
અમાર બોડી અડતો ને, અમાર અમાર બોડી અડતો ને, અમાર બોડી નહીં આવે.
એટલે તારે કશું કોમ નહીં હોતું તો આખો દાડો બધા ધમકા ધમકાઈ કરી, કશું કોમ નહીં ઘરે તારું?
અલ્યા આ ટાઈમ મહિના સુધી શાંતિ રાખો લ્યા, પછી પછી તમારે વેચવું ને જોજો ખાલી મારે મૂછો આ બાજુ ખાલી એકદમ મૂછો. હા
ત્રણ મહિનામાં શું થઈ દાડ?
અલ્યા
હા એટલે ટાઈમ મહિનામાં તો આખો જગ જીતી લે, અછુલો જગ જીતી લે.
આ આ હોય મૂછો ચમ નહીં આવતી?
હા
એટલે તપેલામાં ખોય ને એટલે મૂછો ના આવી હોય.
અલ્યા
ઓ ઓ ઓ એવું હું વાપરી દઉં.
ઓવે તો મુયો અપડેલું છે.
જોઈએ આ મૂછો ના આવી જાય, મૂછો ના આવી
ના હોય તો પછી શુક્ર લગાવી.
લા જેઠાની સાલ લઈ શું કરવા મૂછો લગાવો લે, પણ
પણ લ્યા તમારે ચો મૂછો આવી લ્યા? હા કેજો
અમે જ ઘટાઈ નાખી.
અમે કઢાઈ નો છે, હમણાં જ કઢાઈ.
હા
લ્યા તે તમારા માઈક અંગલ્યો ભમરાલો જે મૂછો હોય ને વાલા એને ખબર પડે, મને ના નહીં ખબર પડતી ના મૂછો ના કરો હોય.
હા તાની એરી વાત બોલવાની.
અમાર હતી પણ હવે નહીં.
હવે હવે તને કહી દીધું, મારા ખેતરમાં પગ મીડે ને તો પગ આટલે અલગ હશે, પહેલથી કહું.
હા ઓય બોરા નહીં કાઢ દેવાના વળી
લ્યા
ન્યા લે, ન્યા કર કી લ્યા.
લ્યા બોલ
મગજ ખરાબ કરવા આવી ગયું અત્યારે તારે.
લ્યા આબલું કાઢી ને મારી આબલું.
અલ્યા પણ ન્યા કર છે.
અને તું જતો રહે લે, હજી કહું લે તને.
અને આ કૂતરો હું બહાર
એટલે ન્યા કર કી લ્યા. ન્યા કર, ન્યા કર, ન્યા કર.
બોલા તું કૂતરા કાની ગયું ઉપર લાઈ ઉખડવાનું હોય આટલે.
જતો રે ઓય નહીં આબાન મારા ખેતરમાં.
ઓય આબાર નહીં પાઉ, કૂતરા કેવું પાઉ?
અને અને તમને કીધું તમારે નહીં આબાન. હમણાં એક તાર પાસે ભોય પડતા કરી એકી બારમાં.
અલ્યા આ નહીં છે મારું નહીં.
તમારું પેલ સાઈડ આ સાઈડ નહીં હોય, નહીં આબાન. હેડો નેકળો,
આ તો આ તો બખાડ થતો એટલે હું આયો તો.
નેકળો કે આલો હેડો.
પણ તારું શું થયું? તમારી જગ્યા હોય કે ઓવે ઓવે વાળી જગ્યા છે.
ઓવે ઓવે લે, અમારી જગ્યા છે એટલે કહું.
આ શેઠો મારો જગ્યા મારી થઈ ગઈ ને, હવે ઓય નહીં આવવાનું તમારે શેઠા પર જો
ઈયા ઈયા આરું મારું છે તો ભૂલી જઈશું, ભૂલી જા.
ચિયું આ તો
એ વાયન મગજ જેલું છે, જતા રહો કે લે હમી રીતે.
અરે
જો હેડો.
ઘરે ના આબુ લે હેડો.
ઉપર રાખો.
અલે હેડો ઘરે ના આબુ. એક વેટાયો. લે હેડો ઘરે ના આબુ. હેડો કિલ્લી.
આગળ તમે જા દો, તમે જા, તમને દારૂ મેં
અલા ઓય તમે કોઈ ડોન નહીં જતા રહો હસી ના કર એક કિસાબે વેતરી નાખો.
ભાઈ ભાઈ અહીંયા ભાઈ ભાઈ ઉભો થા.
તારો
હાય આપણે કશું અલ્યા નોનકા તારે નથી બોલવું.
લા ઉભા કર્યા ધંધા પણ મજા
બધા
અહીંયા યાર ઊભો થા ગઈ.
વાતા નહીં થતો.
એ એ મારો તમે આ ભમરા બોલ વેતા ના છો ને?
અલા બે દસુરે આવી ઉભો કરે નકર એક વેટાયો ઊંધા હાથની લે કાજુ લે
અમાર તો ભૂત
અલ્યા અલ્યા ભાઈ ભાઈ અલ્યા ભાઈ
લે તું તું લે લે દસુરે કેવું લેવું અને લે ઉઠામ
અરે જો કાચ જેવું મોટું મોટું.
અલ્યા એક એક બોલ ના કે એક છાપે નાખી દો.
તું લે લે અલા તું જતું રે ને લડ્ડા યાર તું મારો ભાઈબંધ હું
હા હાય આપણે ભાઈ બેન આપણે અરે યાર તું એ દારૂ પીધો એટલે હું તને ગોતવા નીકળ્યો હતો, હું તને ગોતવા નીકળ્યો હતો.
હા
આજે દસ રૂપિયાને મૂકી તો આપણે હોટ લેતા હો કે.
ઓય.
હેટ.
હા, મારું CHEHAR Raj group Aghar હા.